નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. બજારમાં નીચલા સ્તરેથી સારી રિકવરી. નિફ્ટી લગભગ 400 પોઈન્ટ્સ જેટલો સુધર્યો. બેંક નિફ્ટીમાં પણ રિકવરી સાથેનું કામકાજ. મિડકેપ અને સ્મોલ કેપમાં પણ રિકવરી. IT, consumer durables અને રિયલ્ટીમાં સૌથી વધારે વેચવાલી. ત્રણેય ઇન્ડેક્સ 1% જેટલા ઘટ્યા, પણ ત્યારબાદ આવ્યો રિકવરીનો માહોલ. કેપિટલ માર્કેટ, ઓટો અને પીએસયુ બેંકમાં પણ ભારે વેચવાલી, પરંતુ અમુક ફાર્મા, એનર્જી શેર્સમાં તેજી. બ્લોક ડીલ બાદ ભારતી એરટેલમાં 4.5%નો ઘટાડો, બન્યો નિફ્ટીનો ટોપ લૂઝર. 5 કરોડથી વધારે શેર્સમાં થઈ ડીલ. લાર્જ ટ્રેડની વેલ્યુ 10,400 કરોડ. સૂત્રો પ્રમાણે પ્રમોટર સિંગતેલે વેચ્યો હિસ્સો. CNBC બજારના સમાચાર પર લાગી મહોર. આખા ઈએમએસ સ્પેસમાં ભારે ધોવાણ. બીજા ત્રિમાસિકમાં નબળા પરિણામથી અંબર એન્ટરપ્રાઇઝીસમાં ઘટાડો. શેર લગભગ 12% ઘટીને બન્યો વાયદાનો ટોપ લૂઝર. ત્યાં જ પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ, બ્લુ સ્ટાર, ક્રોમ્પટનમાં પણ વેચવાલી. સારા પરિણામોને કારણે લ્યુપિન અને એલઆઈસીમાં ખરીદારી. ત્યાં જ નોમુરાના બુલિશ રિપોર્ટ બાદ ક્યુમિન્સમાં પણ તેજી. પરિણામો પછી મેનકાઇન્ડ ફાર્મામાં આવ્યો ઘટાડો. અને પિરામલ ફાઇનાન્સનું પ્રીમિયમ સાથે લિસ્ટિંગ. લગભગ 13% પ્રીમિયમની સાથે 1270 રૂપિયા પર થયો લિસ્ટ. લિસ્ટિંગ સેરેમનીમાં સામેલ થયો અંબાણી પરિવાર. ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટ પર એક નજર કરી લઈએ તો નીચલા સ્તરેથી ઘણી સારી રિકવરી આપણને આવતી દેખાઈ રહી છે. નિફ્ટીના ફ્રન્ટ પર જોઈએ તો ઓલમોસ્ટ 100 પોઈન્ટ્સ જેટલી ખરીદારી. નિફ્ટી બેંકમાં 400 પોઈન્ટ્સ જેટલી રિકવરી નીચલા સ્તરેથી આપણને આવતી દેખાઈ રહી છે. અને નિફ્ટીની વાત કરી લઈએ, 25,537ના લેવલ્સની પાસે કામકાજ થઈ રહ્યું છે, જ્યારે બેંક નિફ્ટીમાં અડધા ટકાથી વધુની અપસાઇડ અને અહીંયા 57,958ના લેવલ્સની પાસે હવે આપણને કામકાજ થતું દેખાઈ રહ્યું છે. 400 પોઈન્ટ્સની આસપાસની તેજી બેંક નિફ્ટી બતાવી રહ્યું છે. સાથે સેન્સેક્સમાં પણ જો પોઝિટિવ સેટઅપ બની રહ્યું છે. 83,350ના લેવલ્સની આસપાસ સેન્સેક્સમાં કામકાજ આપણે જોઈ રહ્યા છે. અને મિડકેપની વાત કરી લઈએ તો અહીંયા પણ સ્થિતિ સુધરતી દેખાઈ રહી છે. નીચલા સ્તરેથી સારી એવી રિકવરી સાથે કામકાજ અને 59,848ના લેવલની પાસે મિડકેપમાં કામકાજ થતું દેખાયું છે. જ્યારે સ્મોલ કેપની જો વાત કરી લઈએ તો હજી પણ થોડું નેગેટિવ સેટઅપ અહીંયા છે, પણ ધ્યાન રાખવાનું રહેશે. ઓવરઓલ ઇન્ડાઇસીસની વાત કરી લઈએ તો નીચલા સ્તરેથી સારી ખરીદારી આવતી દેખાઈ રહી છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, એડવાન્સ ડિક્લાઇન રેશિયો કઈ તરફની ચાલ બતાવી રહ્યા છે. 1408 કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, તેજી બતાવી રહ્યા છે માર્કેટમાં, જ્યારે 1443 કાઉન્ટર એવા છે જ્યાં નરમાશ બનતી દેખાઈ રહી છે. તો થોડી ઘણી હજી પણ કહી શકાય કે માર્કેટ બ્રેથ જે છે તે નેગેટિવ લાગતી દેખાઈ રહી છે, પણ ગેપ ઘણો ઓછો છે, એટલે અહીંયા પણ સ્થિતિ આપણને સુધરતી જોવા મળી શકે છે, નજર રાખવાની રહેશે. આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નો સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગિયા. અમિતજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને સૌથી પહેલાં માર્કેટના એક વ્યૂ સાથે શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો? બજારમાં એક વોલેટાઇલ કામકાજ આપણે જોઈ રહ્યા છે, પણ નીચલા સ્તરેથી ઘણી સારી રિકવરી અત્યારે માર્કેટમાં આવતી દેખાઈ રહી છે. નિફ્ટી, બેંક નિફ્ટીમાં જુઓ, નિફ્ટી કરતાં વધારે બેંક નિફ્ટી આઉટપરફોર્મ કરી રહ્યું છે. અહીંયા લેવલ સ્પેસિફિક કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો હવે?
નિફ્ટી ઉપર જો આપણે નજર કરીએ તો એક પ્રીવિયસ હાઈથી આપણે 800 પોઈન્ટની અરાઉન્ડ એક ફોલ જોવા મળ્યું છે, પરંતુ નિફ્ટીમાં એક સપોર્ટ અહીંયા હું જોઈ રહ્યો છું અરાઉન્ડ 25,350, 25,400 પાસે, જ્યાં એક ફિબોનાસી અને મૂવિંગ એવરેજનો સપોર્ટ હું નિફ્ટીમાં જોઈ રહ્યો છું. ઉપર વાત કરીએ રેઝિસ્ટન્સમાં, તો એક રેઝિસ્ટન્સમાં આપણે એક 25,600નું રેઝિસ્ટન્સ લેવલ જોઈ રહ્યો છું, જ્યાં આપણે ફિબોનાસી લેવલ અને એક 89ની મૂવિંગ એવરેજ જોવા મળી છે 75 મિનિટ ટાઈમમાં. તો એક ઇમ્પોર્ટન્ટ લેવલ ધ્યાન રાખવું જોઈએ. નિફ્ટીમાં 25,600નું જો બ્રેકઆઉટ થાય ત્યારબાદ એક અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે, નહીં તો ત્યાં સુધી એક રેન્જ બાઉન્ડ કારોબાર આપણે જોવા મળી શકે. નિફ્ટીમાં જે એક રેન્જ હશે 25,400, 25,600ની વચ્ચે એક રેન્જ જોવા મળી શકે છે. એકવાર 25,600 જો બ્રેકઆઉટ થાય ત્યારબાદ નિફ્ટીમાં એક અપસાઇડની મોમેન્ટમ જોવા મળી શકે છે. વાત કરીએ બેંક નિફ્ટીમાં, તો બેંક નિફ્ટીમાં પણ એક જો જોઈએ આપણે એક ઇન્ટરમીડિયેટ ટાઈમ, મતલબ 75 મિનિટ ટાઈમમાં, તો આપણે એક ડિસેન્ડિંગ ચેનલ પેટર્નનું એક ફોર્મેશન થઈ રહ્યું છે અને અહીંયા પણ એક લેવલ હું જોઈ રહ્યો છું, બ્રેકઆઉટ લેવલ અરાઉન્ડ 58,300. 58,300 જો બ્રેકઆઉટ થાય ત્યારબાદ એક અપસાઇડની મોમેન્ટમ બેંક નિફ્ટીમાં પણ જોવા મળી શકે. તો હાલમાં નિફ્ટી, બેંક નિફ્ટી બંને ઇન્ડેક્સને એવોઇડની સલાહ રહેશે. પ્રોપર બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ બંને ઇન્ડેક્સ.
નિફ્ટી, નિફ્ટી બેંક બંનેમાં અવોઇડ કરીને ચાલવાની સલાહ અત્યારે બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે અમિતજી, નિલેશ સોનીનો સવાલ આવી રહ્યો છે. બે સવાલ તેમણે પૂછ્યા છે. સૌથી પહેલાં બેંક નિફ્ટી માટે વ્યૂ લઈ લઈએ. એક લોટ બેંક નિફ્ટીના નવેમ્બરનો કોલ તેમણે 58,500નો કોલ તેમણે ખરીદ્યો છે 360 રૂપિયાના ભાવે. હવે શું કરવું જોઈએ પૂછી રહ્યા છે. બેંક નિફ્ટી નવેમ્બર મહિનાનો કોલ 58,500નો તેમણે ખરીદ્યો છે અને 360 રૂપિયાના ભાવે, શું વ્યૂ રહેશે અહીંયા બેંક નિફ્ટી કોલ માટે?
બેંક નિફ્ટીમાં જો તમે કોલ પરચેસ કરી હોય તો એક 58,300 લેવલનું એક બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ. જો એનું બ્રેકઆઉટ થાય તો હોલ્ડ કરીને ચાલી શકો છો, નહીં તો આજે માર્કેટ ક્લોઝ ટાઈમ પર તમે આમાંથી એક્ઝિટ કરી શકો છો. એક વીકેન્ડ છે, 2 દિવસનું હોલિડે છે, તો એક પ્રાઇસ ડીકે જોવા મળી શકે છે. તો જો આજના ઇન્ટ્રાડે સેશનમાં 58,300નું બ્રેકઆઉટ થાય છે તો તમે હોલ્ડ રાખીને ચાલી શકો છો, નહીં તો આમાંથી એક્ઝિટ થવાની સલાહ રહેશે.
ઓકે, તો 58,300ની નું બ્રેકઆઉટ મળે છે તો પછી હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે અને 58,300ની નીચે આવે છે તો પછી એક્ઝિટ કરીને ચાલવાની સલાહ બેંક નિફ્ટીના કોલ માટે બનતી દેખાઈ રહી છે. બીજો સવાલ તેમનો હિન્ડાલ્કો માટે છે. અહીંયા પણ તેમણે એક લોટ હિન્ડાલ્કો નવેમ્બરનો કોલ 800 રૂપિયાનો કોલ તેમણે ખરીદ્યો છે 15 રૂપિયાના ભાવે. અહીંયા પણ પૂછી રહ્યા છે, શું વ્યૂ હવે બની રહ્યો છે, હોલ્ડ કરવા નીકળી જવું પૂછી રહ્યા છે. હિન્ડાલ્કો માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? નવેમ્બરનો 800નો કોલ તેમણે ખરીદ્યો છે 15 રૂપિયાના ભાવે.
હિન્ડાલ્કોની જો વાત કરીએ તો એક પ્રાઇસમાં એક ગઈકાલે ગેપ ડાઉન જોવા મળ્યું હતું અને એક નેગેટિવ ડાયવર્જન્સ પણ ટોપ પર જોવા મળ્યું છે, જે એક નેગેટિવ ઇન્ડિકેશન છે. સાઇડવેઝ ટુ ડાઉન સાઈડનું મોમેન્ટમ હિન્ડાલ્કોમાં જોવા મળી શકે છે, તો આ હિન્ડાલ્કોના કોલમાંથી એક્ઝિટની સલાહ રહેશે. એક ડિક્લાઇન આ સ્ટોકમાં જોવા મળી શકે છે અને sideways to down side momentum છે તો કોલ્સમાં ડીકે જોવા મળી શકે છે, તો તમારે કોલમાંથી એક્ઝિટની સલાહ રહેશે.
ઓકે, કોલમાંથી એક્ઝિટની સલાહ અહીંયા અત્યારે બનતી દેખાઈ રહી છે. હિન્ડાલ્કોનો જે કોલ બની રહ્યો છે તેમાંથી એક્ઝિટ કરવાનું રહેશે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધીએ. આપણી સાથે ભાવનગરથી એક દર્શક મિત્ર હર્ષા પટેલ જોડાઈ ગયા છે. જી, આપનો સવાલ પૂછો.
મારી પાસે યુનિયન બેંક, સોરી, આ લેવલે યુનિયન બેંક ખરીદાય કે કેમ?
ઓકે.
અને બેંક સેક્ટરમાંથી કોઈ શેર ખરીદવા હોય તો કયા લેવાય અત્યારે?
ઓકે અમિતજી, ફ્રેશ એન્ટ્રીમાં જી.
અને મારી પાસે ભેલના 299ના ભાવના 1250 શેર છે, તો આમાં શોર્ટ ટર્મમાં કેટલા ટાર્ગેટ મળી શકે એમ છે?
ઓકે અમિતજી, બે કાઉન્ટર, બે સવાલ છે તેમના. સૌથી પહેલાં બેન્કિંગ સ્પેસ માટે સવાલ પૂછી રહ્યો છે કે અત્યારની સ્થિતિ આપણે જે રીતે જોઈ રહ્યા છે, કઈ બેન્કિંગ ફર્મ પર અત્યારે ફોકસ કરવું ખરીદારી માટે, ફ્રેશ એન્ટ્રી માટે તમે ક્યાં ધ્યાન રાખી રહ્યા છો? PSU bank, private sector bank, fresh entry ક્યાં લેવી જોઈએ અત્યારે? અને બીજો સવાલ તેમનો બીએચઈએલ માટે છે. અહીંયા તેમણે ખરીદારી કરી છે, 1250 શેર છે તેમની પાસે 299ના ભાવે. અહીંયા પણ હોલ્ડ કરવા કે નહીં અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવો બીએચઈએલ માટે, તેવું પૂછી રહ્યા છે. શું વ્યૂ તમારા તરફથી?
વાત કરીએ સૌપ્રથમ ભેલમાં, તો જો બીએચએલની વાત કરીએ તો અહીંયા એક 272નો એક રેઝિસ્ટન્સ લેવલ હું જોઈ રહ્યો છું. જો આનું બ્રેકઆઉટ થશે તો ઉપરમાં 300 અને 330 સુધીના લેવલ જોવા મળી શકે છે. જો તમારી પાસે હોલ્ડિંગ હોય તો એક 230નો તમે સ્ટોપ લોસ અહીંયા ટ્રેલ રાખીને આ સ્ટોકને હોલ્ડ કરી શકો છો. ઉપરમાં એક વાર જો 272ના બ્રેકઆઉટ થશે તો 200, 300 અને 330ના લેવલ જોવા મળી શકે છે. વાત કરીએ યુનિયન બેંકમાં, તો યુનિયન બેંક આ લેવલ પર હું નવી એન્ટ્રી માટે એક એવોઇડની સલાહ આપીશ. જો તમારે આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરવી હોય તો એકવાર 125ના લેવલની વેટ કરવી જોઈએ. પ્રાઇસમાં એક સ્ટોપ લોસ જોવામાં આવે તો થોડો અત્યારે એક મોટું દેખાઈ રહ્યું છે, તો હાલમાં આ સ્ટોકમાં એવોઇડની સલાહ છે. 125ના લેવલ પાસે આવે તો તમે આ સ્ટોક માટે નવી એન્ટ્રી કરી શકો છો. જો તમારે એક નવી એન્ટ્રી કરવી હોય તો એક એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ ઉપર તમે નજર કરી શકો છો. આ સ્ટોકમાં એક ફોલિંગ વેજ પેટર્નનું એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને એબીસી પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. 525ના સ્ટોપ લોસ સાથે તમે આ સ્ટોક બાય કરી શકો છો, ઉપરમાં 690 અને 740ના ટાર્ગેટમાં.
ઓકે, તો બે કાઉન્ટર માટે જે વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે આ રીતનો છે. સૌથી પહેલાં બીએચઈએલ માટે જો વાત કરી લઈએ તો અહીંયા હોલ્ડ કરીને ચાલવાની સલાહ છે. 230નો સ્ટોપ લોસ એક ધ્યાનમાં રાખવાનો છે અને ટાર્ગેટની વાત કરી લઈએ તો 272, 272 ક્રોસ થાય છે તો પછી 300, 330 સુધીના લેવલ્સ પણ અહીંયા બનતા દેખાઈ શકે છે. અને વાત કરી લઈએ યુનિયન બેંક, ફ્રેશ એન્ટ્રી અત્યારે નહીં, 125ની ઉપર તમારે ધ્યાનમાં રાખવાનું છે અને જો તમારે ફ્રેશ એન્ટ્રી કરવી જ છે તો એલઆઈસી હાઉસિંગ ફિનાન્સ અહીંયા તમે કરીને ચાલી શકો છો, જ્યાં 525નો સ્ટોપ લોસ અને 690, 700 સુધીના લેવલ્સ તમને એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ બતાવી શકે છે. એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. પણ અત્યારે જુઓ, હિન્ડાલ્કોના પરિણામ આવતા દેખાઈ રહ્યા છે અને નંબર્સની આપણે વાત કરી લઈએ તો અનુમાનની સામે 4647 કરોડના નફાનું અનુમાન હતું, એની સામે 4741 કરોડની આસપાસ નફો આવતો દેખાયો છે, એટલે અનુમાન કરતાં નફાના નંબર્સ થોડો સારો આવ્યો છે. સામે આવકની વાત કરી લઈએ, અહીંયા પણ વધારો છે. 58,203 કરોડની સામે આવક વધી 66,058 કરોડની આસપાસ પહોંચતી દેખાઈ રહી છે. એટલે સારા નંબર્સ નફાના ફ્રન્ટ પર અને આવકના ફ્રન્ટ પર આપણે જોઈ રહ્યા છે અને અનુમાન કરતા નંબર્સ જે છે તે સુધર્યા છે. સ્ટોકમાં પણ એક પોઝિટિવ એક્શન આપણને આવતી દેખાઈ રહી છે. અન્ય ડિટેલ્સ જે રીતે આવે છે એના પર નજર રાખતા રહીશું, પણ અત્યારે હિન્ડાલ્કોના જે નંબર્સ આવતા દેખાઈ રહ્યા છે અમિતજી, નફો વધ્યો છે, આવકમાં એક વધારો આપણે જોઈ રહ્યા છે, કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? સ્ટોકમાં એક પોઝિટિવ એક્શન આપણને આવતી દેખાઈ રહી છે, શું વ્યૂ?
જે પ્રમાણે હમણાં પણ વાત કરી કે હિન્ડાલ્કોમાં એક side ways to down side momentum જોવા મળી શકે છે. અગર જોવામાં આવે ટોપ ઉપર એક રેઝિસ્ટન્સ લેવલથી આપણને એક અહીંયા ડિક્લાઇન જોવા મળ્યું છે અને જે પ્રમાણે ગઈકાલે એક ગેપ ડાઉન જોવા મળ્યું હતું, તો એક ડાઉન સાઇડ ઇમ્પલ્સ આ સ્ટોકમાં ચાલુ થઈ ગઈ છે, તો એક side ways to down side momentum જોવા મળી શકે છે અને જો કોઈની પાસે હોલ્ડિંગ હોય તો ડાયરેક્ટ ઉછાળે આમાંથી એક્ઝિટની સારા રહેશે. ઉપરમાં એક 210 215નું લેવલ રેઝિસ્ટન્સ લેવલ જોઈ રહ્યું, જ્યાંથી એક પાછું ડિક્લાઇન જોવા મળી શકે છે. જો કોઈની પાસે કોલ હોલ્ડિંગ હોય અથવા ઇક્વિટીમાં હોલ્ડિંગ હોય તો આ સ્ટોકમાં એક્ઝિટની સલાહ રહેશે.
ઓકે, હોલ્ડિંગ છે તો એક્ઝિટ કરીને ચાલવાની સલાહ હિન્ડાલ્કો માટે બનતી દેખાઈ રહી છે. એક ડાઉન ફોલ પેટર્ન જે છે તે અહીંયા બનતી દેખાઈ રહી છે અને એબિટાના નંબર્સ હવે આપણને આવતા દેખાઈ રહ્યા છે. 7,883 કરોડની સામે એબિટા પણ વધતા દેખાયા છે, 8,966 કરોડની આસપાસ પહોંચ્યા છે. એટલે દરેક ફ્રન્ટ પર સારા નંબર્સ છે. એક નફા વસૂલીનો ઘટાડો ચોક્કસ હિન્ડાલ્કોમાં આજના દિવસે આપણને બનતો દેખાઈ શકે છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. બીજા એક દર્શક મિત્રનો સવાલ આવી રહ્યો છે, તરુણ જાનીનો સવાલ છે. સાત્વિક ગ્રીન માટે તેઓ સવાલ પૂછી રહ્યા છે. 82ની ભાવના તેમણે બાય કર્યા છે, હવે હોલ્ડ કરવા કે એક્ઝિટ પૂછી રહ્યા છે. તમે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો if in case તમે ટ્રેક કરતા હો અમિતજી, સાત્વિક ગ્રીન, શું વ્યૂ અહીંયા?
Just a second.
Okay Amitji, બ્રેકમાં તમે એનું ચાર્ટ પેટર્ન શોધીને રાખી શકો છો, પણ ત્યાં સુધી એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, દીપક પટેલ અમદાવાદથી. જી દીપકભાઈ, આપનો સવાલ પૂછો.
હા બેન, ઓલા ઇલેક્ટ્રિક બાય કરેલ છે 84ના ભાવે 3000 શેર અને અદાણી પાવર 158ના ભાવે 5000 શેર. શું કરી શકાય? બંનેમાં લોંગ ટર્મ વ્યૂ છે.
ઓકે, બંનેમાં લોંગ ટર્મ વ્યૂ છે અમિતજી. ઓલા ઇલેક્ટ્રિક અને અદાની પાવર, આ બંને માટે સવાલ છે. 3000 કાઉન્ટર ઓલા ઇલેક્ટ્રિકના 84ના ભાવે ખરીદ્યા છે, 37 રૂપિયા 10 પૈસા પ્રતિ શેરની ખોટ અત્યારે તેમને ઓલામાં થતી દેખાઈ રહી છે અને અદાની પાવરમાં 158ના ભાવે 5000 શેર ખરીદ્યા છે, 4 રૂપિયા 8 પૈસા પ્રતિ શેરની ખોટ અહીંયા થઈ રહી છે. લોંગ ટર્મ વ્યૂ છે તેમનો બંને માટે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? બંને કાઉન્ટરમાં શું વ્યૂ રહેશે અહીંયા?
જો વાત કરીએ તો એક 51નો એક સપોર્ટ લેવલ જેનું આપણે એક બ્રેકડાઉન જોવા મળ્યું છે. પ્રાઇસ વીકલી, મંથલી, વીકલી અને ડેલી બધા એમાં જોવામાં આવે તો મૂવિંગ એવરેજની પણ નીચે હાલમાં ટ્રેડ કરી રહ્યો છે. ઓલા ઇલેક્ટ્રિક એક 38નો સ્ટોપ લોસ તમારે મેન્ટેન કરવો જોઈએ અને હોલ્ડ રાખવું જોઈએ. એકવાર 51નું જો બ્રેકઆઉટ હોય ત્યારબાદ અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે. તો જો આ સ્ટોક તમારી પાસે હોલ્ડિંગ છે તો એક 38નો સ્ટોપ લોસ મેન્ટેન કરવો જોઈએ. 38નો એક બ્રેકડાઉન થશે તો એક ફર્ધર ફોલ આ સ્ટોક માટે પોસિબલ છે, તો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ તમારે ઓલામાં રાખી ચાલવું જોઈએ. વાત કરીએ અદાની પાવર, તો અદાની પાવરમાં પણ જો જોવામાં આવે તો પ્રાઇસ એક એઝ પર વેવ જોવામાં આવે તો હજુ પણ એક ફિફ્થ વેવ આ સ્ટોક પર હું પેન્ડિંગ જોઈ રહ્યો છું. જો તમારી પાસે હોલ્ડિંગ છે તો એક 140નો સ્ટોપ લોસ તમારે અહીંયા મેન્ટેન કરવો જોઈએ. ઉપરમાં 160 અને 180 સુધીના લેવલ અદાની પાવરમાં જોવા મળી શકે છે. આ સ્ટોકમાં એક 140 સ્ટોપ લોસ તમે મેં હોલ્ડ મેન્ટેન કરીને આ સ્ટોકને હોલ્ડ કરી શકો.
ઓકે, તો બંને કાઉન્ટર હોલ્ડ કરીને ચાલવાની સલાહ અહીંયા બનતી દેખાય છે. ઓલા ઇલેક્ટ્રિક માટે 38 રૂપિયાનો સ્ટોપ લોસ રાખીને કાઉન્ટર હોલ્ડ કરો લોંગ ટર્મ માટે, અને અદાની પાવરની જો વાત કરી લઈએ તો 140નો સ્ટોપ લોસ રાખી હોલ્ડ કરો. 160થી 180 સુધીના લેવલ્સ તમને અદાની પાવર બતાવી શકે છે. તો વ્યૂ પોઝિટિવ આ બંને કાઉન્ટર માટે લોંગ ટર્મનો બનતો દેખાઈ રહ્યો છે, નજર રાખવાની રહેશે. પણ એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધીએ તો અભિજીત, સાત્વિક ગ્રીન માટે તરુણ જાનીનો એક સવાલ હતો અને 82 રૂપિયાના ભાવે તેમણે ખરીદ્યા છે, હવે હોલ્ડ કરવા કે નીકળી જવું પૂછી રહ્યા છે. સાત્વિક ગ્રીન માટે તમે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો, શું વ્યૂ રહેશે અહીંયા?
સાત્વિક ગ્રીનમાં જો નજર કરીએ તો અહીંયા એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. જો કે ચાર્ટ આઈપીઓના કારણે ઘણો નાનો છે, પરંતુ એક જો ઇન્ટરમીડિયેટ ટાઈમમાં જોવામાં આવે તો એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. અરાઉન્ડ 470નો અહીંયા હું સપોર્ટ લેવલ જોઈ રહ્યો છું. આ લેવલની આજુબાજુ એક રિવર્સલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો જો તમારી પાસે હોલ્ડિંગ છે તો એક 420નો સ્ટોપ લોસ તમારે અહીંયા મેન્ટેન કરવો જોઈએ અને હોલ્ડ કરવો જોઈએ. ઉપરમાં જો એકવાર અહીંયાથી રિવર્સલ મળે છે તો ઉપરમાં 570 અને 630 રૂપિયાના લેવલ સાત્વિક ગ્રીનમાં જોવા મળી શકે છે.
હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે અહીંયા. ખાસ કરીને સાત્વિક ગ્રીન માટે 420નો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે. 570થી 630 સુધીના લેવલ્સ આપણને કાઉન્ટર બતાવી શકે છે. વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે. ભારતી એરટેલ માટે અહીંયા એક વ્યૂ, બ્લોક ડીલ બાદ અહીંયા જે રીતની આપણને વેચવાલી બનતી દેખાઈ રહી છે, અમિતજી, કઈ રીતે જોઈ રહ્યા છો? જે ઘટાડો આવ્યો છે, ઓલમોસ્ટ 4 ટકાની આસપાસની વેચવાલી અત્યારે ભારતી એરટેલમાં આપણે જોઈ રહ્યા છે, કઈ રીતે અહીંયા વ્યૂ રાખી રહ્યા છો?
ભારતી એરટેલની જો વાત કરીએ તો અહીંયા એક એઝ પર ઇલિયોટ વેવ અહીંયા એક ફિફ્થ વેવ કમ્પ્લીટ જોઈ રહ્યો છું અને ચાર્ટ ઉપર જો નજર કરીએ તો આપણે આરએસઆઈમાં એક નેગેટિવ ડાયવર્જન્સ પણ જોવા મળ્યા હતા. એક ગેપ ડાઉન છે જે એક નેગેટિવ એક મોમેન્ટમ પણ કહી શકાય છે. આ સ્ટોકમાં એક 1900ના લેવલ સુધી એકવાર ફોલ પોસિબલ છે, તો જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો ડાયરેક્ટ સર આ સ્ટોકમાંથી એક્ઝિટની સલાહ રહેશે.
ઓકે, ભારતી એરટેલ 1900 સુધી ડાઉનસાઇડ આપણને બતાવી શકે છે, તો જેની પાસે હોલ્ડિંગ છે તેઓ અહીંયાથી એક્ઝિટ કરીને ચાલી શકે છે, કારણ કે ઘટાડો આપણને આગળ વધતો જોવા મળી શકે છે. નેક્સ્ટ એક કાઉન્ટર જે ફોકસમાં આવી રહ્યું છે, અપોલો હોસ્પિટલનું કાઉન્ટર છે. સારા પરિણામ આપણે જોયા છે, માત્ર દરેક ફ્રન્ટ પર ખાસ કરીને નંબર્સ આપણને સુધરતા દેખાઈ રહ્યા છે, માત્ર માર્જિન થોડા ઘટ્યા છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો અને નંબર્સ બાદ જે રીતનું રિએક્શન આપણે સ્ટોકમાં જોઈ રહ્યા છે, નિફ્ટીના ટોપ લૂઝરમાં આવી રહ્યો છે અપોલો હોસ્પિટલ્સ, શું વ્યૂ અહીંયા?
એપોલો હોસ્પિટલમાં જો નજર કરીએ તો પ્રાઇસમાં એક એસેન્ડિંગ ચેનલ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને આરએસઆઈ પર આપણે એક નેગેટિવ ડાયવર્જન્સ જોવા મળ્યા છે. એકવાર 7400નું જો બ્રેકડાઉન થશે તો એક ફર્ધર ફોલ આ સ્ટોક માટે પોસિબલ છે. નવી એન્ટ્રી માટે તો હાલમાં એવોઇડની સલાહ રહેશે અને જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો અહીંયા સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરવો જોઈએ 7400નો. એકવાર 7400નું જો બ્રેકડાઉન થાય તો નીચેમાં 7000 સુધીની લેવલ પણ એપોલો હોસ્પિટલમાં પોસિબલ.
ઓકે, તો આ વ્યૂ અપોલો હોસ્પિટલ્સ માટે અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખી હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બીજું એક કાઉન્ટર ક્યુમિન્સ ઇન્ડિયાનું છે. સારી અપસાઇડ અહીંયા પણ જોઈ રહ્યા છે, 5.5%થી વધુની ખરીદારી અને દરેક ફ્રન્ટ પર જે રીતે નંબર્સ એક સારા આવતા દેખાઈ રહ્યા છે, બ્રોકરેજ not positive આવી છે, એની અસર આપણે જોઈ રહ્યા છે કાઉન્ટરમાં. શું વ્યૂ રાખી રહ્યા છો ક્યુમિન્સ માટે?
ક્યુમિન્સમાં આજે એક આપણે ઓલ ટાઈમ હાઈનો એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે. નવી એન્ટ્રી માટે તો હાલમાં એવોઇડની સલાહ છે, પરંતુ જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો એકવાર 4150નો સ્ટોપ લોસ અહીંયા મેન્ટેન કરવો જોઈએ અને ઉપરમાં હોલ્ડ કરવું જોઈએ. ઉપરમાં 4500 અને 4700 સુધીના લેવલ ક્યુમિનમાં જોવા મળી શકે છે. પ્રાઇસ હાલમાં એક નેગેટિવ ડાયવર્જન્સ જોવા મળ્યું છે આરએસઆઈ પ્રમાણે, તો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ 4150નો આ સ્ટોક માટે મેન્ટેન કરવો.
ઓકે, 4800નો એક જે લેવલ્સ છે તે મહત્વનું લેવલ્સ છે ક્યુમિન્સ માટે, એને ધ્યાનમાં રાખવાનું રહેશે. પણ એ સાથે જ અમિતજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપને ડિસ્ક્લોઝર.
મેં જે પણ સ્ટોક રેકમેન્ડ કર્યા છે, મારું કોઈ હોલ્ડિંગ નથી, પરંતુ અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા હોઈ શકે છે. Thanks for inviting, sir.
આભાર અમિતજી, આપનો પણ સમય ફાળવી મારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. તે સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર. નમસ્કાર.